ગુડ આફ્ટરનૂન ભાઈઓ, આપણે બપોરને વ્લોગ ચાલુ કરી છે 3 વાગે. કાળુભાઈ એક મસ્ત ડાયલોગ માર્યો. અમે ગાડી પડી છે ને તો કેરલાની ગાડી છે. તો મેં કીધું કેરલાની ગાડી, કાળુભાઈ કે મીશોમાંથી મગાવી. બાકી જો દેવભાઈ હમણાં નવરા થઈ ગયા છે, બેઠા અહીંયા.
રેનેલા કેમેરા આમાં કેમેરા.
આયો નારિયેળ બારિયેળ મસ્ત હાલે છે, ખાઈ પીએ મજા કરીએ છીએ. આપણી એક્ઝામ થઈ ગઈ છે પૂરી પૂરી, એટલે એમસીક્યુ બાકી છે, બાકી મેઇન એક્ઝામ પૂરી થઈ ગઈ છે.
હવે રાજા.
હવે રાજાની હજી Kiran Hospital જવાનું છે. આજે તમને Kiran Hospital પાછી બતાડશું. મિત્રો, આપણે હેઠે બેઠા હતા, પછી આપણે હોસ્પિટલ જવાનું હતું, તો ત્યાં હોસ્પિટલ ગયા, તમને વિડીયો બતાવી દઉં આગળ. હોસ્પિટલમાં વિડીયો ઉતારાય નહીં, બધાયનું હરખું ન હોય, કોક આ મજા ન હોય, આમ તેમ હોય તો ત્યાં વિડીયો ઉતરે નહીં. એટલે આપણે ત્યાં વિડીયો નહોતો ઉતાર્યો, બહારથી એમને થોડોક વિડીયો ઉતારી લીધો હતો, તમને આગળ હું બતાવી દઈશ. અને હવે કાળુભાઈ ભેગા નીકળી ગયા છે. કાળુભાઈ ક્યાંક લઈ જાય છે, 10 મિનિટ 10 મિનિટ કરીને ક્યાં લઈ જાય કોને ખબર, ત્યાં જાય પછી ખબર પડે. હું તમને હમણાં જણાવું, કહું કે હું થયું હું નહીં, હું કામ લઈ ગયો કાળુ ભાઈ. આપણને દેવ સોનીભાઈ લેવા લઈ ગયા હતા, હવે આવી ગયા છે પાછી જગ્યાએ જો બેહવા.
બરોબર.
ફોનની બિચારાની જિંદગી પતી ગઈ.
કોને પૂછીને વિડીયો ઉતારશે?
એટલે મારે પૂછવાનું છે. અરે ઘેટા,
પરમિશન લેવી પડે.
તને મેં પૂછ્યું આ કોને પૂછીને બટન ખુલ્લું રાખ્યું કે કોને પૂછીને ગાડીએ બેઠો?
ઈ વહીવટ તાર નથી કરવાનો.
એમ નહીં, માણે બીજું બટન ખુલ્લું રાખે, એને રાખ્યું રાખીને ત્રીજું ચોથું રાખ્યું.
હેમાય ત્રણ બટન બંધ કરે તો શરીર ઢકાઈ જાય એ અલગ પાછું. બસ હું હું હું
સવાણીનો ચેન, સવાણીનો ચેન.
સોવાળીનો ચેન પહેર્યો કાળુભાઈ એમ કે જો
આઈને પછીની એક કલાકની ક્લિપ અમે કટ કરશું, કેમ કે હમણાં એક મર્ડર થાય ને એને દફનાવશું ને એમાં એક કલાક વહી ગયા હે. તો કૃપયા તમે લોકો બ્રેક લઈ લો એક કલાકનો ખાઈ પી.
હા, એ ઓલા કીડીનું કે મકોડાનું મર્ડર કરવાનું છે.
એ બધું ઠીક, આમ ખાતા ખાતા જોઈ લો, અહીંયા મેચ હાલે, અહીંયા જેઠિયો હાલે, અલગ અલગ શોખ બધા. આ ભાઈ તો ગાડી હકાવીને આવ્યા હમણાં, બાકી હજી આ ભાઈ જેઠિયામાં જ હોત. આ જો મિત્રો, કાળુભાઈ એકલા એકલા ગેમ રમે છે. અમને કીધું નથી ગેમ રમી કે નહીં, કઈ પૂછ્યું નથી. હમણાં એને અહીં જોઈ લીધું, હવે ઇગ્નોર કરશે. બાકી અમે જો રીલ જોતા હતા અને આ ભાઈ હું જો ક્રિકેટ જોતા હતા અને અમે બધા વાતું કરતા હતા. આપણે રીલ જોતા હતા અને વાતું કરતા હતા. ભાઈ જરાય ખોટું છે એમાં? ઓલા કાળુભાઈ શું કરતા હતા?
કેમ?
એકલો એકલો ગેમ રમવા માંડ્યો, કીધું નહીં રમી કે નહીં, પૂછ્યું નહીં.
વડાપાવ. કાલ પમદી માર ઘરે હું બન્યા હતા, મજા આવી ગઈ હતી યાર. જો જો કેવું આમ તેમ થઈ. હા, ઓલા ભાઈ હજી ગેમ જ રમે છે, વિડીયો ચાલુ કર્યો ને તોય વ્યસ્ત થઈ ગયો, વ્યસ્ત. ભાઈ આપણે અહીં બેઠા હતા ને તો આ ભાઈ એવા બોડી બિલ્ડર, બોડી બિલ્ડરે પાણી પીવાનું બંધ કરી દીધું. કે બંધ કરી દીધું છે કે ઓછું પીશો?
3 દિવસ બંધ કરી નાખ્યું.
3 દિવસ, 3 દિવસ,
3 દિવસ માટે બંધ છે હમણાં, કાલે ચોથો દિવસ.
3 દિવસ માટે બંધ કરી દીધું. કાલે ચોથો દિવસ, કાલે કોમ્પિટિશન છે ને, તો જીતીને આવવાનું ને,
હા ભાઈ, તો ગોલ્ડ જ લાવવાનો આપણે.
ગોલ્ડ જ લાવવાનું. કાલે આ ભાઈ જીતીને આવશે. જે હશે એ તમને કહી દેવું અમે કેટલું ઉપાડ્યું, શું કરીને આવ્યા ઈ.
એટલે આ પાડી.
જોઈ લેજો એ ભાઈ મોઢું.
તો પગ મારીને બહાર નાખ્યા છો એટલો.
જમી લીધું અમે. જો પેલા ભેગા નીચે બેઠા હતા, બસ ઘરે ગયા, જમીન નીકળી ગયા પાછા. આ ભાઈ જવું છે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા. આજે પાછા નવી જગ્યાએ કંઈક પેટ્રોલ પુરાવા જાય છે ઇન્ડિયન ઓઇલમાં. જો આપણે રનિંગ કરીએ ને એ રોડે જઈએ છીએ. અત્યારે એટલી બધી ટ્રાફિક છે, સવાર રનિંગ કરવા આવે તો કોઈ લીવર લીવર જાય છે કાળુભાઈ. અહીંયા ભારતમાં ભાઈ લઈ આવ્યા હતા કાળુભાઈ પેટ્રોલ પુરાવા. હવે પેટ્રોલ પુરાઈ લીધું છે, ઘરે જઈએ, નીચે જઈએ, નવા જૂની કરીએ કઈ બતાડીએ. આમ જો બાકી અહીંયા અવધની પાછળ ક્યાંક છે. આ ભાઈ લઈ આવ્યા કાળુભાઈ. કાળુભાઈ ને આપણે પેટ્રોલ પુરાઈને આવી ગયા હતા, પછી મજા કરીએ છીએ. દેવભાઈ આ કોકુભાઈ મજા કરે છે.
બધું ક્યારનું પતી ગયું? આ બધું ક્યારનું પતી ગયું પેટ્રોલ પુરાવાના કેટલો?
હું પેટ્રોલ 9 વાગે ગયા હતા, જો 10:30 થાય, ઘરે જવાનો ટાઈમ, એટલે વ્લોગ નો એન્ડિંગ કરીએ છીએ.
એ હાલ તો લાય, ઘરે જાવ ને. હાલ તો મારે ભેગો.
બાકી જો આ નવો મિત્ર આવ્યો, જો ભાઈ આ મિત્ર નવો આવ્યો છે, અહીં બેઠો છે.
તાણે.
બાકી આમ બધા ભાઈઓ બેઠા.
શરમાઈ ગયો લાઈ.
વ્લોગ નો કરી દઈશ એન્ડ. હર હર મહાદેવ, મળ્યા કાલે નવા વ્લોગમાં.
ઈ થોડોક ઓલી કિસમનો આદમી છે.
हाँ, ये कर लो पहले।